સૌથી પહેલા વાત કરીએ ઉત્તર ગુજરાતની બેઠકોની. ઉત્તર ગુજરાતમાં Banaskantha બેઠક કે જ્યાંથી મહિલા વર્સિસ મહિલા, બંને કોંગ્રેસ અને ભાજપે મહિલા ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા. અહીં કયા પ્રકારનો પ્રચાર જોવા મળ્યો, કોની તરફ વધારે જોક છે, પત્રકારો અને વિશ્લેષકો શું માની રહ્યા છે? સીમા.
જી બિલકુલ ઝીલન, સૌથી વધારે ચર્ચા Banaskantha બેઠકની ઉત્તર ગુજરાતમાંથી રહી અને તેની પાછળનું કારણ હતું મહિલા વર્સેસ મહિલા અને ગેનીબેન ઠાકોરને કોંગ્રેસે ઉતાર્યા હતા અને આ તરફ ભાજપમાંથી રેખાબેન ચૌધરી મેદાનમાં હતા. આપણી સાથે વિશાળ પેનલ છે, રાજકીય વિશ્લેષકો છે, પત્રકારો છે, ભાજપ અને કોંગ્રેસના નેતાઓ પણ છે. સૌથી પહેલાં આપણે ભાજપની પ્રતિક્રિયા લઈ લઈએ કે મહિલા વર્સેસ મહિલાનો જંગ હતો, રેખાબેન ચૌધરીને બરાબરની ટક્કર ગેનીબેને આપી, શું લાગે છે?
આપણે જોયું કે બે થોડા સમય પહેલાં આદરણીય પ્રધાનમંત્રીજી એમને એક ઇન્ટરવ્યૂમાં કીધેલું કે ધૂપ જીતની તેજ હૈ તો વિજય ભી ઉતની તેજસ્વી હોગી. એટલે મને લાગે છે કે બનાસકાંઠામાં પણ આ ખૂબ જ એક મહત્ત્વનું સ્ટેટમેન્ટ થઈને રહેશે અને ખૂબ જ સારી રીતે ભારતીય જનતા પાર્ટી જીતશે. કારણ કે ઘણી વખત આપણે જોઈએ છે કે આપ પત્રકારો તો કદાચ અમારા કરતાં પણ વધારે લોકો સાથે રોજ વાત કરી, સંપર્ક કરીને જાણતા હો છો ગ્રાઉન્ડ રિયાલિટી, પણ જ્યારે મતદાનની વાત હોય કે કોઈની રેલીમાં જવાની વાત હોય તો જે એક ગુજરાતના લોકોની જે વર્ષોથી અમારી સાથેનો જે ગરોબો છે ને એ લોકોને જે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ છે એને જોતાં મને ચોક્કસ લાગે છે કે એ કદાચ ક્રાઉડ પુલર હોવું એ ડિફરન્ટ વસ્તુ છે અને વોટ પુલર હોવું એ ડિફરન્ટ વસ્તુ છે મારી દ્રષ્ટિએ, કે જે વ્યક્તિની ઓથેન્ટિસિટી અને જે પાર્ટીના બેનર નીચે ઊભા છે એની પણ એક ઓથેન્ટિસિટી જોવાતી હોય છે. આજે ડબલ એન્જિન સરકારની વાત છે, હું મારી વાત પૂરી કરું છું પણ એ અડધી મિનિટમાં જ, કે ડબલ એન્જિન સરકારની જે વાત છે એ પણ આમાં સમજવાની છે કે જ્યારે એક રાજ્યના મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી એક એક જ પાર્ટીના હોય તો લોકોને સ્ટ્રોંગલી એવું લાગે છે કે મારા કામ થશે. અને મને લાગે છે બનાસકાંઠામાં પણ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એમને જ લોકો સ્વીકૃતિ આપશે ને એમની જીત થશે.
જી બિલકુલ, કોંગ્રેસની પ્રતિક્રિયા લઈ લઈએ. કહી રહ્યા છે કે ડબલ એન્જિનની સરકાર છે, આથી જે મતદારો છે એ ભાજપને ચૂંટશે કે પછી ઉમેદવારના આધારે મતદારો ચૂંટશે?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે જે ઉમેદવાર આપ્યા છે એ જનનેતા છે, પબ્લિકની વચ્ચે રહેવાવાળા નેતા છે, કોઈ નેતા દ્વારા થોપેલા ઉમેદવાર નથી, એક હથ્થું મારું જ ચાલે છે એવું બતાવનાર ઉમેદવાર નથી. જે પ્રમાણે બનાસકાંઠાની પરિસ્થિતિ છે, બનાસની બેન ગેનીબેનનું સૂત્ર એ લોકો દ્વારા આપવામાં આવેલું સૂત્ર, લોકો દ્વારા ચૂંટણી લડવામાં આવી. આ ચૂંટણી જે બનાસકાંઠાની ચૂંટણી હતી એ બનાસકાંઠાની જનતા વર્સિસ સહકારના જે શહેનશાહ છે એમના શંકરભાઈ, તેમના વિરુદ્ધની હતી. આ વાત જ જ્યારે કન્સેપ્ટની વાત કરીએ છીએ કે ગેનીબેન વર્સિસ રેખાબેન નહોતું, ગેનીબેન વર્સિસ શંકરભાઈની ચૂંટણી હતી અને શંકરભાઈની દાદાગીરી વિરુદ્ધનું મતદાન એ બનાસકાંઠાની જનતાએ કર્યું છે.
બનાસની બેન ખરા અર્થમાં ત્યાંના જનનાયક તરીકે ઉભરીને આવ્યા છે. એ આપણે માધ્યમોના દ્વારા જોઈએ અથવા તો ત્યાં લોકોને પૂછીએ કે દરેક વાવથી લઈને દાંતા સુધીના દરેક વિસ્તારમાં જઈને લોકોને પૂછીએ એટલે તરત જ એક જ વાત કહેશે કે બનાસકાંઠામાં તો બનાસની બેન ગેનીબેન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર જ જીતે છે.
જી બિલકુલ. દવે સર, આપને પૂછવા માંગીશ, કારણ કે મહિલા વર્સેસ મહિલા તો હતું જ, પણ ગેનીબેન માટે એવું પણ અનેક જગ્યાએ જોવા મળ્યું કે ચૂંટણી માટે ફંડ પણ આપી રહ્યા હોય. આ ટક્કર ભાજપને કેટલી મોંઘી પડી શકે?
ને ગુજરાતમાં ઉત્તર ગુજરાતનું રાજકારણ એક અલગ પ્રકારનું રહ્યું છે, જેમ આપણે સૌરાષ્ટ્ર કચ્છના રાજકારણની વાત કરીએ છીએ એવી રીતે. અને ઉત્તર ગુજરાત હંમેશા ભાજપ માટે પડકારરૂપ ગયું છે. વિધાનસભાની ગત જે ચૂંટણી થઈ એમાં પણ કેટલીક બેઠક કોંગ્રેસે મેળવી, જે ભાજપ માટે પણ આશ્ચર્યજનક બની રહી હતી. અને આ વખતની બનાસકાંઠાની જે બેઠક છે એમાં ગેનીબેને જબરજસ્ત ફાઇટ આપી છે. વ્યક્તિગત ઉમેદવાર તરીકે કોંગ્રેસ એમાં એ જસ લઈ શકે, પણ મને એવું લાગે છે કે કોંગ્રેસ કરતાં વ્યક્તિગત ગેનીબેનનું જે મહત્ત્વ છે અને એમનું જે એક એક એમણે આખી એક ઉમેદવાર તરીકેની છાપ ઊભી કરી અને જ્ઞાતિના રાજકારણમાં પણ એનો એમને ફાયદો મળી રહ્યો છે. પણ મને એવું લાગી રહ્યું છે કે એમની આટલી અથાગ મહેનત પછી અને રાષ્ટ્રીય નેતાઓએ પણ એમના માટે, કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓએ પણ એમાં પ્રચાર કર્યો છે, પણ પરંતુ લોકસભાની ચૂંટણીમાં ઓવરઓલ સ્થાનિકને બદલે દેશમાં કોને સુકાન સોંપાય છે, દેશમાં કોના પાસે સુકાન રહેશે એ બહુ મહત્ત્વનો મુદ્દો રહેતો હોય છે. અને એને કારણે ગેનીબેનની મહેનત પછી પણ થોડા ઘણા મતોથી પણ એ વિજય પ્રાપ્ત નહીં કરી શકે એવું મને લાગી રહ્યું.